નમસ્કાર મિત્રો, All help guruji ચેનલ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટે ઉપયોગી વિડીયો બનાવવામાં આવ્યો છે. મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષામાં સામાજિક વિજ્ઞાન પૂછાતું હોય છે, તો સામાજિક વિજ્ઞાનની ઉપયોગી ક્વિઝ તમારી સમક્ષ રજૂ કરું છું. ધોરણ આઠના જ્ઞાન સાધનાની પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરજો અને નવા હોય અને આગામી ક્વિઝ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો જોઈએ પ્રથમ ક્વિઝ. તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ ક્યારે જીતી લીધું હતું? ઈસવીસન ચૌદસો ત્રેપનમાં. ભારત અને યુરોપ વચ્ચેના વ્યાપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? કોન્સ્ટેન્ટિનોપલ. ભારત આવવાનો જળમાર્ગ શોધનાર પોર્ટુગલનો નાવિક કોણ હતો? Vasco da Gama. Vasco da Gama ભારતના કયા બંદરે આવી પહોંચ્યો હતો? કાલિકટ. વાસ્કો દ ગામા કયા દેશનો નાવિક હતો? પોર્ટુગલ. પોર્ટુગલ નાવિક વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ક્યારે પહોંચ્યો હતો? ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં. વાસ્કો દ ગામા કાલિકટ બંદરે આવ્યો ત્યારે કાલિકટનો રાજા કોણ હતો? રાજા સામુદ્રિક, જેનું બીજું નામ ઝામોરિન પણ છે. પોર્ટુગીઝોને મરી મસાલાનો વ્યાપાર કરવાની સંમતિ કોણે આપી હતી? રાજા સામુદ્રિકે. પોર્ટુગીઝોએ ઈસવીસન પંદરસો ત્રણમાં કયા સ્થળે કિલ્લો બાંધ્યો હતો? કોચીનમાં. પોર્ટુગીઝોએ ઈસવીસન પંદરસો પાંચમાં કયા સ્થળે કિલ્લો બાંધ્યો હતો? કન્નૂરમાં. પોર્ટુગલે પોતાના કયા વાઇસરોયને ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરવા મોકલ્યો હતો? Francisco de Almeida. કયા વાઇસરોયે ગોવા સહિત કેટલાક બંદરો જીતી લઈ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી હતી? અલ્ફાન્ઝો ડી અલ્બુકર્કે. મિત્રો, આ પ્રકારની અન્ય ક્વિઝ જોવા માટે All help guruji ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્ઞાન સાધના પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી પ્રશ્નોની સિરીઝ લઈને આવી રહ્યો છું. અત્યારે સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આપના ધોરણ આઠના વિદ્યાર્થીઓને શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.